વિમલભાઈને જ કહું કે જે રીતે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ, અને તમે હમણાં કીધું ને સેટલમેન્ટના કામો, એવું લાગે કે જાણે ભારત પાકિસ્તાનની બોર્ડર ઉપર તમે રહેતા હોય એવું ફિલિંગ થાય.
ચાલુ છે. મારે સ્ટોરેજ ફૂલ થઈ ગઈ.
વિસાવદર તાલુકાના આમુદર ગામે, જાંબુથાળા ગામે જે આ દુઃખદ ઘટના બની છે, જે ખેડૂત છે એ પોતાના ખેતરમાં પશુ રાખતા હોય અને બીજા વ્યક્તિઓ જે પશુ ચારવા માટે થઈ જતા હોય અને આવા ગરીબ માણસો, નાના ખેડૂતોને પોતાની જગ્યામાં પશુ ન રાખવા દે અને તેની ઉપર ફોરેસ્ટ દ્વારા ત્રાસ કરવામાં આવે, 25,000નો દંડ દેવામાં આવે અને પંચની હાજરીમાં બે બે વ્યક્તિઓ દવા પી જાય અને તેમને પોતાની બોલેરો ગાડીમાં ન લઈ જવા દે અને તેને બાઇક ઉપર લઈ જવો પડે. આ માનવતાને હદ પાર કરીને જે કંઈ ફોરેસ્ટર અધિકારીઓ, જે જે લોકોએ આજે વ્યક્તિને મરવા ઉપર મજબૂર કર્યા છે, આજે વ્યક્તિ પોતાને તો તેમની જિંદગી ગુમાવી છે, એમની ડેડ બોડી પણ આવ્યા છે. ત્યાં સુધી સલીમભાઈ માલધારીને તેમને પોતાનો જીવ ગુમાવ્યો છે અને જ્યાં સુધી FIR નહીં કરવામાં આવે ત્યાં સુધી એમની ડેડ બોડી ઉપાડવામાં નહીં આવે, આવું જરાય ચલાવવામાં નહીં આવે. હું સોમનાથનો ધારાસભ્ય છું, સૌરાષ્ટ્રમાં એક જ ધારાસભ્ય છું, મારો જિલ્લો છે. મારો જિલ્લો ન હોય તો એક માનવતાની અધિકારીને, માનવતાને ધ્યાને ગમે ધારાસભ્ય કે સંસદ સભ્ય હોય કે મંત્રી હોય, એની ફરજ હોય છે કે માનવતાને ધોરણે કોઈ પણ માણસ ઉપર અન્યાય થતું હોય કે અત્યાચાર થતું હોય એની બાજુમાં ઊભું, હું આ પરિવારની બાજુમાં ઊભવાનો છે અને આ પરિવારની બાજુમાં ઊભી અને એને ન્યાય માટે, એને હક માટે લડવાના છે અને એની વાત ગાંધીનગર વિધાનસભામાં પણ કરવી પડે તો એ જરાય અચકાઈશ નહીં અને આ પરિવાર સાથે સંપૂર્ણ હું એમની સાથે રહીશ અને એમની સાથે લડાઈમાં રહીશ. એમને હક અને અધિકાર એમને દેવડાવવા માટે હું એમની સાથે હંમેશા માટે મારો સાથ સહકાર રહેશે. અને અત્યારે આગળ SP સાથે પણ હું વાત કરું છું કે એમની તાત્કાલિક ધોરણે FIR લેવામાં આવે.
અમારી લાલજીભાઈ આખા ગુજરાતમાં, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાં 8 લાખ અને 9 લાખ.
ત્યાં આપણે વિસાવદર તાલુકાનું જાંબુઠાડા ગામ આવે. અને આપણે રોજ કામ પણ કરતા હતા, ત્યાં સમયે આ બનાવ બન્યો. અને તાત્કાલિક ધોરણે આમાં અને ડેડ બોડી લેવા માટે.